આગળ ભોળા શિવજી ને પાછળ છે પાર્વતી. લાલ જોગી નો ડેડો લાલ રે શિવજી.
સો રૂપિયા જીલુભાઈ બાબુભાઈ રાઠોડ, બસો એક રૂપિયા નિલેશભાઈ ઘુસાભાઈ મોરબિયા જુનાગઢ, બસો એકાવન રૂપિયા મનસુખભાઈ પોલાભાઈ સરવૈયા ચોકલી, એકસો દસ રૂપિયા રવજીભાઈ ભાણાભાઈ કંડોલિયા, પાંચસો રૂપિયા હિતેશભાઈ મોરબિયા રાજકોટ, સો રૂપિયા દાનાભાઈ પરમાર, બસો રૂપિયા રાજેશભાઈ ગોવિંદભાઈ ડાભી.
હાલો પૂજારી ભાઈ પૂજારી, અમે
રે ભાઈ પૂજારી, શિવ શંકર ના પૂજારી.
પૂજા કરી રે મારે પૂજા રે, અમે
શિવ શંકર ના પૂજારી.
અરે ભક્તિ રે કરવે રે મારે ભક્તિ રે કરવે, શિવ શંકર ને ભક્તિ રે કરવે.
ભક્તિ રે કરવી રે મારે ભક્તિ રે કરવી, શિવ શંકર ભક્તિ રે કરવી.
પૂજા રે ભાઈ પૂજા રે, અમે શિવ શંકર ના પૂજારી.
પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકર ના પૂજારી.
અરે ચલા,
જય ગુરુ.
मंदिर साफ सुफ किया कि नहीं?
હજી તો સારું
अरे तो कर।
થઈ ગયું.
चला
હા,
गांव से आटा लेकर आ।
આનામાં ક્યાં હે?
અરે લોટ કહું છું, આટા તે લોટ થાય.
લેકે આતા લેકે આતા.
ચેલા ભાઈ રે આટા લેવા હાયલા, ચેલા ભાઈ રે આટા લેવા હાયલા.
આટા લેવા હાયલા સેલા ભાઈ, આટા લેવા હાયલા રે. આટા લેવા હાયલા સેલા ભાઈ, આટા લેવા હાયલા રે.
લાઈવા
जंगल में से टिटिया लेकर आ।
નહીં જાએગા.
અરે તારી જા,
મારતા નો ત્રણસો બે માં અંદર કર દે.
અરે તારી ગુરુ સામે થતા જા.
જાઓ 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 જાઓ.
એ ટીટિયા વીણવા હાયલા સેલા ભાઈ, ટીટિયા વીણવા હાયલા રે.
ચેલા લેવા
એ ટીટિયા વીણવા હાયલા સેલા ભાઈ, ટીટિયા વીણવા હાયલા રે.
तालाब से पानी भर के आ, नदी में से।
નહીં ઝુકેગા નહીં.
અરે અરે નથી જવું.
નહીં ઝુકેગા.
અરે જાવ, હલો પાણી ભરીને આવ.
એ
સાલા ગુરુ સામે થતા હે, તાલાબ સે પાણી ભર કે આવ.
એ પાણી ભરવા હાયલા સેલા રે, પાણી ભરવા હાયલા રે. એ પાણી ભરવા હાયલા સેલા રે, પાણી ભરવા હાયલા રે.
ભરીએ બા તો રસોઈ બને કે
હા, બનાવી નાખી. હાલો.
બનાવી નાખો. હાલો ભાઈ, રસોઈ બનાવે ભાઈ,
રસોઈ બનાવે ગુરુ ચેલા, રસોઈ બનાવે,
આવે રસ
રસોઈ બનાવે, રસોઈ બનાવે ગુરુ ચેલો રસોઈ બનાવે.
ગુરુ ને ચેલો હાલો એ ઊભો થાને, અહીંયા બેસી જાવ, ધ્યાનમાં બેસી જાવ. હાલો
એકાદી લલકારો બાપુ, લલકારો એકાદી.
હે લલકારું તારે ધૂન લાગે ભોળા, તારે ધૂન લાગે.
હા
એ હર હર શંભો ભોળા તમારે ધૂન લાગે. હાથે ત્રિશુલ વાળા તમારે ધૂન લાગે. તારે ધૂન લાગે ભોળા, તારે ધૂન લાગે. હર હર શંભો ભોળા તમારે ધૂન લાગે.
એ
એ ઓલો હું કરે ચલા? હે જઈ જા, મરી નથી ગયો ને?
ગયો ગયો
હલે હેલા એવું ઊભો થાને, નો કરવાના કે બીજા અહીંયા નાખ દે ખુરશી. હાલો હવે અહીંયા ધ્યાનમાં બેસી જાવ. ઓલા અંકલ આવે, ખબર નથી પડતી તમને? બીજા
અત્યારે હાલી હાલી સાવ થાકી ગયો, ક્યાંય ભોળા શંકરનું મંદિર દેખાતું નથી. ચાલ સામે પેલી ધોરી ધજા દેખાય ત્યાં જઈ અને પૂછું.
ડેલીએ કોક અંકલ આવ્યા જોતો.
અરે પૂજારી મહારાજ, આ શેનું મંદિર છે?
હા આમાં બાપુને પૂછતો આવું. બાપુ એનું મંદિર છે?
હો મંદિર આપણા બાપનું છે.
અમાર બાપાનું છે.
ઈ ભલે તમારા બાપાનું, હું ક્યાં ના પાડું છું, પણ ક્યાં ભગવાનનું મંદિર છે એ પૂછું છું.
પૂછતો આવું. ક્યાં ભગવાનનું છે?
હવે એ તો નબળું બેઠું, મને નથી ખબર. ઉભર જોઈ લો, કંઈક ફૂણ વાળું હે એમ કહી દેજે, શંકરનું છે.
સેવ મમરાનું છે.
એ શંકરનું તારા બાપ.
શંકરનું, શંકરનું ભૂલાઈ ગયું.
તો તમારા મહારાજને કહી દ્યો, મારે ભોળા શંભુનું તપ કરવું છે.
બાપુ ભક્તિ કરવામાં.
બોલ એમ તો તો મારે જવું છે ઉપર.
હા
હાય નકર અહીંયા નો કરવાનું કરાય.
ભક્તિ કરવી હે?
હા,
ભક્તિ કરવી હોય તો પેલા સ્નાન કરકે આ.
સ્નાન કરવા જવું જ જોઈએ.
હા, સ્નાન કરવા જવું જ જોઈએ. હલે આ નદી બતાવી દે આપણી કેટલી નદી હોય એટલે
આમ ગંગા, આમ યમુના, પછી આમ ગોદાવરી, પછી આમ ફાધર.
તમને ઠીક પડે ને ન્યા સ્નાન કરતા
ભાદર
ઠીક પડે અહીંયા.
હો
અહે સ્નાન કરે રે ભાઈ, સ્નાન કરે, યજમલ રાય રૂડા સ્નાન કરે. હે સ્નાન કરે રે ભાઈ, સ્નાન કરે, યજમલ રાય રૂડા સ્નાન કરે. હે ખબલ ન ધબલ સ્નાન કરે, યજમલ રાય રૂડા સ્નાન કરે. હે ખબલ ન ધબલ સ્નાન કરે, યજમલ રાય રૂડા સ્નાન કરે. લે પૂજારી મહારાજ, હું સ્નાન કરી આવ્યો.
હા, તો હવે અમાર ભેગા બેહી જાવ, તમને કરાવી ભક્તિ બીજું. હલે ચલા બેજા અહીંયા અને હખણો બેજે.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હર હર શંભ ભોળા તમારી ધૂન લાગી. પાર્વતી ના પ્યારા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
અને કેડે રે કટારી અંગે તમારે પૈરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે તમારે પૈરા. કઈ કઈ નગરી નું તો રાજવી રે, તો ઇન્દ્રપુરી હું તો રાજમી રે. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, આજ કેરે કટારી અંગે જંતર તૈયાર. બાર બાર દિવસ નહીં, તેમ તેમ બાર બાર માસ નહીં, ખાલી ત્રણ દિવસ અને ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પિંજરામાં ડોલી રહ્યું છે.
ડોલે ડોલે ડોલે.
તો એવો મૃત્યુ લોકનો માનવી કોણ જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન ચૂંટવી લેવા માંગે છે?
હા, હોય ને.
એ ડોલે ડોલે રે આકાશની પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
ડોલે ડોલે.
કોણ જાય ગયો દેવોનો દુશ્મન રે, ડોલે મારું ઇન્દ્રાસન. એના કરો રે ધરતી મસ્તક જુદા રે, ડોલે મારું ઇન્દ્રાસન. બાર બાર દિવસ નહીં, તેમજ બાર બાર માસ નહીં, ખાલી ત્રણ દિવસ અને ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પિંજરામાં ડોલી રહ્યું છે. તો એવો મૃત્યુ લોકનો માનવી કોણ જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન ચૂંટવી લેવા માંગે છે? તો ચાલ એના ધરથી મસ્તક જુદા કરો.
જઈ ચલા, તું આવી જાવ તો આમ સેટ દે.
નહીં નહીં, મારો હાથ કેમ ધ્રુજે છે? માટે મારાથી મોટા બ્રહ્માદેવ છે, તેણે મને વચન દીધું હતું કે ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. માટે બ્રહ્માદેવને બોલાવો.
કરો બધાને ભેગા કરો.
ઇન્દ્રદેવ બોલાવે, બ્રહ્માદેવ આવજો રે, આવજો તપોવન મોજાર, આવજો તપોવન મોજાર. ઇન્દ્ર દેવ બોલાવે, બ્રહ્માદેવ આવજો રે. તપોવનમાં પડ્યા તમારા કામ, તપોવનમાં પડ્યા તમારા કામ. ઇન્દ્ર દેવ બોલાવે, બ્રહ્માદેવ આવી રે જાયજો.
એ આજે ઇન્દ્રદેવ બોલાવે, બ્રહ્માદેવ આવ્યા રે. એવી બ્રહ્માંડ પૂરી છોડીને બ્રહ્મદેવ મેળે આવ્યા. એ આવ્યા તપોવન મોજાડ, ઇન્દ્રદેવ બોલાવે, બ્રહ્મદેવ આવ્યા રે. બોલો બોલો ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માજી, બાર બાર દિવસ નહીં તેમજ બાર બાર માસ નહીં, ખાલી ત્રણ દિવસ અને ત્રણ ઘડીની અંદર.